વાસ્તવમાં હોંગકોંગ અને સિંગાપોરમાં આ બંને બ્રાન્ડના મસાલાઓનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં જાણવા મળ્યું હતું કે એમડીએચ અને એવરેસ્ટ મસાલામાં ઇથિલિન ઓક્સાઇડની માત્રા જરૂરિયાત કરતાં ઘણી વધારે છે, જેના કારણે કેન્સર જેવી ગંભીર બીમારીનો ખતરો રહેલો છે. આ પછી હોંગકોંગ અને સિંગાપોરમાં મસાલાના કેટલાક ઉત્પાદનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. હોંગકોંગ અને સિંગાપોરમાં પ્રતિબંધ બાદ ભારતીય મસાલા બોર્ડે પણ આ મામલે તપાસ કરવાનું કહ્યું છે, જે અંતર્ગત એફએસએસએઆઈએ દેશની તમામ મસાલા બ્રાન્ડના સેમ્પલ લેવાનું શરૂ કરી દીધું. હોંગકોંગ અને સિંગાપોરમાં પરીક્ષણ કરાયેલા મસાલામાં હાઈ લેવલ કોર્સિનોલેજ ઇથિલિન ઓક્સાઇડ નામનું પેસ્ટિસાઇડ જોવા મળ્યું હતું. ઇથિલિન ઓક્સાઇડ પર થયેલા ઘણા માનવીય અભ્યાસો દર્શાવે છે કે તે કેન્સરનું મુખ્ય કારણ હોઈ શકે. વાસ્તવમાં મસાલા કંપનીઓ ઈ કોલી અને સાલ્મોનેલા જેવા બેક્ટેરિયા અને ફૂગથી બચાવવા માટે ખાદ્ય પદાર્થોમાં ઇથિલિન ઓક્સાઇડ ઉમેરે છે. આ કેમિકલ મસાલાની શેલ્ફ લાઈફ વધારે છે. લંગ ઇન્જરી, માથામાં દુખાવો, ઉબકા, ઉલટી, ઝાડા, સાઇનોસિસની સમસ્યા થઈ શકે. જ્યારે મસાલાના નિયમિત સેવનથી લ્યુકોમા, લિમ્ફોમા અને સ્તન કેન્સરનું જોખમ વધી જાય છે. ભૂતકાળમાં પુરુષોમાં સ્તન કેન્સરના કેસોમાં ઝડપથી વધારો થયો છે, જે ઇથિલિન ઓક્સાઇડના કારણે હોઈ શકે છે. Foods, nuts, milk powder, baby food, ice cream અને કોસ્મેટિક પ્રોડક્ટમાં પણ તેનો ઉપયોગ થાય છે. આ માટે કાળા મરી, લવિંગ, મોટી ઇલાયચી, જીરું, તજ, તમાલપત્ર, જાયફળ, જાવિત્રી, આખા ધાણા અને લાલ મરચાને ધોઈને તાપમાં સૂકવી દો અને પછી તેને ધીમા ગેસ પર શેકી લો. ઠંડા થાય પછી તેને મિક્સરમાં ક્રશ કરી લો અને કોઈ એરટાઇટ ડબ્બામાં પેક કરીને મૂકી દો.
હું ઉતરી, હું સાંભળતો હતો. મેં ઉતરીને એમ કીધું, તારે કાળા કાચનો દંડ લેવો ને 5 લાખ, 500 રૂપિયા દંડ થાય, લઈ લે. એટલે એને પછી ચાલુ કર્યું, ગાડું બરાબર. પછી મેં કીધું, ગાડું તું ન પડ્યું કે ફુકારો દે, મારે ગાડું ન પડ્યું, બરાબર છે. મેં એને
રાજકોટમાં કસ્ટોડિયલ ડેથની હજી શાહી સુકાઈ નથી ત્યાં તો પોલીસ ફરી વિવાદમાં આવી છે. ગ્રીનલેન્ડ ચોકડી નજીક વાહન ચેકિંગ દરમિયાન બીજી વાર ગાડી કેમ ચેક કરો છો તેમ પૂછનાર વિદ્યાર્થીને બે પોલીસમેને જાતિ પ્રત્યે અડધૂત કરી ગાળો ભાંડી ફડાકા ઝીક્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. બીજી તરફ સાથે રહેલા એનએસયુઆઈના હોદ્દેદાર નરેન્દ્ર સોલંકીએ દિવ્ય ભાસ્કર સાથેની ટેલિફોનિક વાતચીતમાં કહ્યું કે કોંગ્રેસની કાર હોવાથી જ પોલીસે બે બે વખત ચેકિંગ કર્યું અને કાંઈ ન મળતા આ પ્રકારનું ગેરવર્તન કર્યું. gujarat એટીએસ અને એનસીબીના સંયુક્ત ઓપરેશનમાં gujarat અને રાજસ્થાનમાં ડ્રગ્સ બનાવતી 4 ફેક્ટરી ઝડપાઈ છે અને 13 આરોપીઓ દબોચાયા છે. ડ્રગ્સના રેકેટનો પર્દાફાશ થયા બાદ અનેક ચોંકાવનારા ખુલાસા થયા છે, જેમાં gujarat રાજસ્થાનની ડ્રગ્સ બનાવતી ફેક્ટરીઓમાં રો મટીરીયલ વાપી જીઆઈડીસીની ફેક્ટરીમાંથી સપ્લાય થતું હતું. સામાન્ય રીતે પેસ્ટિસાઇડ્સ બનાવવા માટે ઉપયોગમાં લેવાતા આ રો મટીરીયલમાંથી 7 અઠવાડિયાની પ્રોસેસ બાદ ક્રિસ્ટલ અને પાવડર ફોર્મમાં એમડી ડ્રગ્સ બની જતું હતું. ડ્રગ્સ માફિયાઓએ રાજસ્થાનમાં કેટલાક લોકોને ડ્રગ્સ વેચી દીધું હોવાનું પણ સૂત્રો જણાવી રહ્યા છે, જેમાં નાના પાઉચમાં ક્રિસ્ટલ ફોર્મમાં ડ્રગ્સનું વેચાણ થવાનું હોવાનું ખુલ્યું છે.